આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવીએ. તો આજનું લાઈવ જોઈ શકો અને બીજું કે આજે કેટલી ટ્રાફિક છે એ પણ જોઈ શકો છો મિત્રો. તો ગેટની અંદર આવી ગયા છે મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડે આવી મંદિરના દર્શન કરાવીએ. મિત્રો, ટ્રાફિક જોઈ શકો કે આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે. તો અત્યારે અંદર આવ્યાના લાઇટ વહી ગઈ છે મિત્રો. તો હમણાં એકાદ બે મિનિટમાં લાઇટ આવી જશે, ત્યાં સુધી આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંજુબેન ગોહિલ, bapasitaram, bapasitaram bagdana. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાદાના જોઈ શકો છો. લાઇટ તો છે અને સાલ આવી ગઈ છે લાઇટ મિત્રો. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો કે વધારે ટ્રાફિક છે આજે મિત્રો રોજ કરતા. થોડીક લાઇટ આવી છે અને અડધામાં લાઇટ નથી આવી મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો આપણે લાઇટ છે એટલામાં આપણે મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જય કાળ ભૈરવદાદા મિત્રો. તો આ એક મંદિરમાં લાઇટ છે મિત્રો, તો ત્યાં આપણે દર્શન કરાવીએ. પછી લાઇટ આવે પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો લાઇટ આવી ગઈ છે, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. મેયર જયદીપભાઈ, bapasitaram bagdana. ચાલો તો અહીંથી આપણે ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. પણ તમે જોઈ શકો મિત્રો કે ગાંધી મંદિર બંધ છે, કેમ કે થાળ ધરાડતો હોય છે એટલા માટે. તો મિત્રો, ગાંધી મંદિર અત્યારે બંધ છે. આહિર જયેશભાઈ, અત્યારે આપણે દર્શન કરવા આવ્યા છીએ ગાંધી મંદિરે, પરંતુ બાપાનો થાળ ધરાય છે એટલા માટે મંદિર બંધ છે. તો આપણે પહેલા સમાધિ મંદિરના અને ધ્યાન મંદિરના દર્શન કરતા હોઈએ, પછી આ મંદિરના દર્શન કરાવીએ. દદમા દાદા ઓફિશિયલ, રામરાજ બાપસ્તરામ. તો ઘણા ટાઈમ પછી રામરાજ લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો પહેલા સમાધિ મંદિરના દર્શન કરતા હોઈએ મિત્રો, પછી આપણે અહીંયા દર્શન કરાવીશું. તો આજનું ટ્રાફિક તમે જોઈ શકો. ચાલો તો પહેલા સમાધિ મંદિરના દર્શન કરાવી દઈએ. નવા મિત્રો જોડાને એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
તો આ છે સમાધિ મંદિર મિત્રો. મનીષભાઈ બાપા સીતારામ, રાજેશભાઈ સોલંકી બાપા સીતારામ, રામરાજ, ખૂબ ખૂબ આભાર ભાઈ રામરાજ, 52Kની શુભકામના. મુકેશભાઈ મકવાણા બાપા સીતારામ. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જશે, તો નવા મિત્રોને ફરી જણાવી દઈ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, તો નવા મિત્રો જે જોડાને એમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન, પાછી લાઇટ વહી ગઈ છે મિત્રો, જોઈ શકો, પરંતુ ફ્લેશ લાઇટથી આપણે બાપાના દર્શન કરાવશે મિત્રો. લાઇટ બે વાર વહી ગઈ છે મિત્રો, પરંતુ આપણે અત્યારે ફ્લેશ લાઇટ ચાલુ છે મિત્રો, તો એના દર્શન છે મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન નવા મિત્રો છે એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. વિપુલ ઠાકોર જય બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મંદિરમાં જોઈ શકો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. અન્નાભાઈ મકવાણા બાપા સીતારામ, વિપુલભાઈ પરમાર બાપા સીતારામ, બોટાદથી વિપુલભાઈ લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ આજના લાઈવ દર્શન. ચાલો તો હવે અહીંથી ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જગદીશભાઈ બાપા, વિપુલભાઈ બાપા સીતારામ, બગદાણા બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ. ધ્યાન મંદિરથી નજીકથી દર્શન કરાવીએ અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મંદિર અહીંથી જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ટ્રાફિક પણ જોઈ શકો કે આજે રવિવાર છે તો ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. આજના લાઈવ દર્શન, નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો તમે બાપાના. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના ખૂબ જ સુંદર મજાના મિત્રો દર્શન જોઈ શકો છો.
તો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી 2થી 5 મિનિટ લઈશું અને બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું. અજયભાઈ બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ. જે યુટ્યુબ બાપાની ચેનલ છે મિત્રો, તેની ચેનલની મુલાકાત લઈ શકો છો. તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે મિત્રો, તેમને પણ સપોર્ટ કરી શકો છો મિત્રો. મનીષભાઈ રવિયા, ઓકે. રામરાજ બાપસ્તરામભાઈ, જગદીશભાઈ, જય બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જય શક્તિમાં બાપસ્તરામ, રાજાપરા ટીકાભાઈ ટીલાભાઈ બાપસ્તરામભાઈ. તો મિત્રો, અહીંયા આપણે વડ પાસે આવી ગયા છે અને રણજીતસિંહ ચૌહાણ બાપસ્તરામ. તો મિત્રો, ધ્યાનથી જોશો આમાં તો તમને બાપાના દર્શન થશે. રબારી વિરમભાઈ બાપસ્તરામભાઈ બાપસ્તરામ. તો મિત્રો, આમાં ધ્યાનથી જો મિત્રો, તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકાશે. તો આજના લાઈવ દર્શન. અને ફરી નવા મિત્રોને મિત્રો જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મેયર જયદીપભાઈ, જ્ઞાન મંજરી સ્કૂલમાં મારો ભાઈ ભણે છે. ઓકે મિત્રો, જયવીર ઉટેલિયા. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો, ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક કેટલું છે તે. ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો રોજ. તો આજના લાઈવ દર્શન. હરિયાણી નંદદાસ બાપુ બાપસ્તરામભાઈ. તો ફરી નવા જે મિત્રો જોડાય એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ સ્ટુડિયો બાપસ્તરામ, બાદલ બાદલ બાપસ્તરામભાઈ, ભીલચંદુ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય હો બંડીધારી બાપા. અહીંયા બાપાનો થાળ તો થાળ છે, બાપાનો ધરાઈ ગયો છે અને હવે બાપાના સુંદર મજાના દર્શન થઈ શકે છે, જોઈ શકો છો. હું ગુરુ પૂર્ણિમામાં બગદાણા આવું છું. હા મિત્ર, ચોક્કસથી welcome. Jayveer બાપા સીતારામભાઈ, વિનુભાઈ બાપા સીતારામ. તો કેની ધોરિયા બાપા સીતારામ, મનીષભાઈ બાપા સીતારામ, રાજપરા કિલ્લાભાઈ બાપા સીતારામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. કમલેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો.
ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આપણે સવારે 7:15 7:20 લાઈવ દર્શન કરીએ છીએ, સાંજે 8:30 લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન, લાઈવ દર્શન. તો મિત્રો, જોઈ શકો કે આજના લાઈવ દર્શન, સેવા એ જ લક્ષ્ય. બાપસ્તરામ મિત્રો. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવશું. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. નવા મિત્રો હોય તેમને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. હે મેરે નાથ. તો બાપાના નજીકથી દર્શન શકો છો. બાપાનો ધૂણો છે મિત્રો, જોઈ શકો છો. અને સામે બંડી પણ છે મિત્રો બાપાની. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. સવારે પાછા 7:15 7:20 લાઈવમાં મળશે. નરેશભાઈ, હું ભાઈ હું 28 તારીખે આવી બગદાણા. રામ, જય શ્રી Radhe Radhe.